કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું આપણા સહાયકોના નામ અંગ્રેજીમાં સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે, ભાગ અગિયાર. D O C T O R doctor એટલે doctor. N U R S E nurse એટલે પરિચારિકા. T A I L O R tailor એટલે દરજી. P O double T E R porter એટલે કુંભાર. T E A C H E R teacher એટલે શિક્ષિકા. G A R D E N E R gardener એટલે માળી. C A R P E N T E R carpenter એટલે સુથાર. M A S O N mason એટલે કડિયો. B L A C K S M I T H blacksmith એટલે લુહાર. P O S T M A N postman એટલે ટપાલી. P O L I C E M A N policeman એટલે police. F A R M E R farmer એટલે ખેડૂત. B A R B E R barber એટલે વાળંદ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.